જય માતાજી દોસ્તો, આમાં વરસાદ જેવું મોસમ થઈ ગયું છે. જો આજ તો રાતે વરસાદ આવ્યો છે. કુદરતનું માવઠું અને માણસનું મહેણું બહુ કાઠું પડે છે, પણ શું કરીએ, સહન કરવું પડે. કિસાન છે, શું સહન કરવું પડે, કારણ કે ખરેખર બહુ નુકસાન થયું છે વરસાદના હિસાબથી. આપણે નહીં પણ લોકોને ઘણું બધું નુકસાન થઈ ગયું છે વરસાદના હિસાબે, માવઠાના હિસાબે. લોકોને મગફળીઓ ખેતરમાં પડી છે. તમે જુઓ, પેલો ઢગો વાળો ખેતરમાં પડ્યો છે, હજી હજી આ મગફળી ઊભી છે. બહુ બધું નુકસાન છે, પણ શું કરીએ કહો? કુદરતનું માવઠું અને માણસનું મહેણું, પેલું કહેવત નહીં, ખરેખર કાઠું પડીએ, પણ કરે શું? અને આપણે વીડિયો બનાવ્યા છે, એ રાયડામાં નોખ્યું એ. મેં હમણાં જ એક વીડિયો જોયો હતો, આ ભાઈ સૌરાષ્ટ્ર બાજુનું હતું. બહુ મગફળી લગભગ પંદર વીસ વીઘામાં મગફળી ઊભી હતી, પણ બહુ નુકસાન થઈ ગયું એમને. સેમ દોસ્તો, કેટલું નુકસાન થયું જુઓ. આ ભાઈને કેટલું બધું નુકસાન થયું. આખી મગફળી ખેતરમાં જ પડીને ચાર મહિનાની મહેનત પાણીમાં ગઈ ને. આવું નુકસાન મારો ખેડૂત ભાઈ સહન કરીએ કે બીજું કોઈ ના કરીએ કે દોસ્તો, વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આખા ઢગો પડ્યો તો તમે મેણિયું નાખી, આખા ખેતરમાં કાં તમે મેણિયું નાખવા જવાના હતા? એટલે હા હે દોસ્તો.